નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એકવીસ વર્ષના કંડક્ટર સાથે બનેલી ઘટના. રાત્રિના બે વાગ્યા હતા. આખું શહેર ઊંઘમાં ગરકાવ હતું. રસ્તા પર એકાદ સ્ટ્રીટ લાઇટ જ બાકી હતી, જે અંધકાર વચ્ચે નાની ઝાંખી રોશની ફેલાવી રહી હતી. બસ સ્ટેશન પર એકલી ઊભેલી બસ, એમાં બેઠેલો કંડક્ટર એકવીસ વર્ષનો વિનય ખૂબ જ યુવાન હતો. નોકરીમાં જોડાયો એના થોડા જ મહિના થયા હતા. તે રાત્રે ડ્યુટી પૂરી કરી છેલ્લી બસ સ્ટેશન પર લાવીને ઊભો હતો. ડ્રાઈવર તો ઘરે જતો રહ્યો હતો, પરંતુ કંડક્ટરને થોડો સમય રોકાવું પડતું. કાગળો પૂરા કરવા, રજિસ્ટર ભરવા, સવારની પહેલી ટ્રીપ માટે તૈયારી કરવા બસ સ્ટેશન હતો. તે દરમિયાન એને લાગ્યું કે કોઈ બાળકનો રડવાનો અવાજ આવે છે. સાંભળતા સાંભળતા એને આશ્ચર્ય થયું, આટલી અંધારી રાત્રે આટલા સમયે અહીં બાળકનો અવાજ કેવી રીતે? વિનય બસમાંથી નીચે ઉતરીને જોયું, સ્ટેશનના ખૂણે એક યુવાન મહિલા ઊભી હતી. હાથમાં લગભગ છ સાત મહિનાનું બાળક. બાળકનું રડવાનું બંધ નહોતું થતું. મહિલા પોતાના દુઃખને છુપાવવા છતાં આંખોમાંથી આંસુ ટપટપ પડી રહ્યા હતા. વિનય થોડો સંકોચાયો, પણ પછી આગળ વધ્યો. બેન, આટલી મોડી રાત્રે અહીં તમે? બાળક તો ખૂબ રડી રહ્યું છે. મહિલાએ થોડી અચકાટ સાથે ઉત્તર આપ્યો, મને ખબર નથી હું ક્યાં જાઉં. આ બાળકને શાંત કરું છું, પણ તોય રડી રહ્યું છે. વિનયને લાગ્યું કે એ મહિલા ખૂબ થાકી ગઈ છે. આંખોની નીચે કાળા ઘેરા, હોઠ સુકાઈ ગયેલા અને ચહેરા પર અજંપો. તમને પાણી આપું? વિનય બોલ્યો. મહિલાએ માથું હલાવ્યું. વિનય બસમાંથી બોટલ લઈ આવ્યો. મહિલાએ પાણી પીધું, થોડું બાળકને પણ આપ્યું. બાળક થોડું શાંત થયું, પણ મહિલાની આંખોમાં હજુ ચિંતા હતી. થોડા સમય પછી એણે ધીમા અવાજમાં કહ્યું, મને બહુ ભૂખ લાગી છે, દિવસભર કંઈ ખાધું નથી. વિનયને દયા આવી. એણે પોતાની થેલીમાંથી ટિફિન કાઢ્યું. આજે મા એ એને રોટલી, શાક, દાળ ભાત બાંધી આપ્યા હતા. આ ટિફિન ખાઈ લો, હજી તાજું જ છે. મહિલાએ એક પળ વિચાર્યું, પણ પછી ભૂખની સામે એની શરમ ભૂલી ગઈ. એણે રોટલી હાથમાં લીધી, ધીમે ધીમે ખાવા લાગી. ખાવાની સાથે એની આંખમાંથી આંસુ સરકી ગયા. જાણે ખાવાનું નહીં, પણ કોઈનો સાથ, કોઈની માનવતા એણે ઘણા સમય પછી અનુભવ્યો હતો. વિનય બાળકને હસાવવા પ્રયત્ન કરવા લાગ્યો. અરે નાનું મલક, એટલું કેમ રડે છે? હવે તો તારી મમ્મી ખાઈ રહી છે, હવે તું હસ. બાળક થોડું ગૂંજીને હસ્યું. મહિલા આ દ્રશ્ય જોઈને પહેલીવાર થોડું સ્મિત કર્યું. થોડો સમય પછી વિનયે ધીમેથી પૂછ્યું, બેન, હું તમને ઘરે મૂકી આવું? આટલા સમયે એકલા બેબી સાથે રહેવું સુરક્ષિત નથી. આ સાંભળીને મહિલાની આંખોમાંથી અચાનક આંસુ વહેવા લાગ્યા. બાળકને હૃદય સાથે ચાંપીને એ કંપતા અવાજમાં બોલી, મારે જવા માટે કોઈ ઘર જ નથી. મારા પતિએ મને ઘરેથી કાઢી મૂકી છે. હવે હું ક્યાં જાઉં? અંધારું સ્ટેશન, અંધારી રાત્રિ, આકાશ અને મહિલાના આ શબ્દો. એક ક્ષણે વિનયના દિલમાં કંપારી છવાઈ ગઈ. એની સામે એક યુવાન સ્ત્રી, ગોદમાં નિર્દોષ બાળક અને પાછળ લૂંટાયેલી જિંદગી. વિનયને સમજાતું ન હતું હવે શું કરવું, પણ એને ખબર હતી કે હવે આ રાત સામાન્ય નહોતી રહેવાની. મારું નામ નંદની. લગ્નને બે વર્ષ જ થયા છે. શરૂઆતમાં બધું સારું હતું, પણ પછી પતિનો સ્વભાવ બદલાતો ગયો. નાની નાની વાતમાં ગુસ્સો કરવો, મારકૂટ કરવી, એના પરિવારનો ત્રાસ. આખરે આજે તો એણે મને બાળક સાથે ઘરમાંથી કાઢી મૂકી અને કહ્યું, તું હવે ક્યારે આ ઘરમાં પરત ન આવતી. એ વાત કહેતી વખતે નંદિનીના અવાજમાં ભય અને તૂટેલી આશાનું ભારણ સ્પષ્ટ હતું. વિનયે નરમાઈથી કહ્યું, બેન, તમે ચિંતા ન કરો. હું તમારો ભાઈ સમાન છું. આ રીતે રાત્રે રસ્તા પર રહેવું સુરક્ષિત નથી. ચાલો, તમને કોઈ આશરો મળી જાય ત્યાં સુધી હું તમારી મદદ કરું. નંદિનીએ વિનય તરફ જોયું. એની આંખોમાં વિશ્વાસ અને સંકોચ વચ્ચેનો સંઘર્ષ હતો. પણ તમે કેમ મારી મદદ કરશો? તમે તો અજાણ્યા છો. વિનય સ્મિત કરતા બોલ્યો, અજાણ્યા હોય એટલે મદદ ન કરવી જોઈએ એવું ક્યાં લખ્યું છે? હમણાં તમે અને તમારું બાળક મારી જવાબદારી છો. એના શબ્દોમાં એક સચ્ચાઈ હતી. નંદિની થોડું શાંત થઈ. વિનયે વિચાર્યું, હવે એમને ક્યાં લઈ જવું? એણે મનમાં નક્કી કર્યું કે પોતાની હોસ્ટેલમાં લઈ જવું યોગ્ય ન હતું. પણ નજીકની એક જૂની મુસાફર માટેની છાવણી હતી, જ્યાં ક્યારેક ગરીબ મુસાફરો રાત પસાર કરતા. બંને ધીમે ધીમે ત્યાં ચાલ્યા. રસ્તો ભયંકર હતો. ફક્ત દૂર ક્યાંક કૂતરાના ભૂંકવાના અવાજ આવતો હતો. છાવણી પાસે પહોંચતા વિનયને અચાનક અજીબ લાગ્યું. એ જગ્યા અત્યંત શાંત હતી. સામાન્ય રીતે ત્યાં કોઈને કોઈ તો ઊંઘતું હોવું જોઈએ, પણ આજ રાત્રે ત્યાં એક પણ માણસ ન હતો. નંદિનીએ બાળકને ચાંપીને કંપતા અવાજમાં કહ્યું, અહીં અજીબ લાગે, બધું ખાલી કેમ છે?
વિનયે બહાદુરી બતાવવાની કોશિશ કરી, કંઈ નહીં, કદાચ આજે કોઈ મુસાફર નથી. પણ અંદર જઈને એને પણ કંપારી આવી. છાવણીની દિવાલો પર ધૂળ, એક ખૂણે તૂટેલો દીવો અને મધ્યમાં એક ખાલી ખાટલો. નંદિની થોડીક થાકી ગઈ હતી. એણે બાળકને બેસાડ્યું અને થોડી આરામથી બેસી ગઈ. વિનયે પાણી આપ્યું. એ જ સમયે અચાનક ખૂણેથી અજબ અવાજ આવ્યો, જાણે કોઈ ધીમે ધીમે બબડતું હોય. બંને ચોંકી ગયા. વિનયે ટોર્ચ ચાલુ કરી. ખૂણામાં પ્રકાશ પાડી જોયું, ત્યાં કોઈ ન હતું. નંદિની ગભરાઈ ગઈ. અહીં કંઈક છે, મને ભય લાગે છે. વિનયે એને શાંત પાડતા કહ્યું, ચિંતા ન કરો, કદાચ ઉંદર હશે. પણ અચાનક ખાટલાના નીચેથી બાળક જેવો જ રડવાનો અવાજ આવવા લાગ્યો. એક પળ માટે બંનેના રક્ત જામી ગયા. નંદિનીએ પોતાના બાળકને વધુ જોરથી ચાંપ્યું. મારો દીકરો તો મારી ગોદમાં છે, તો આ અવાજ કોનો છે? વિનયને અજીબ ઘેરું સત્ય સમજાતું નહોતું. અંધારી છાવણીમાં બાળક જેવા અવાજ, ખાલી જગ્યા અને આ બધું જાણે કોઈ રહસ્ય તરફ દોરી રહ્યું હતું. અંધકાર ઘેરાતો ગયો. છાવણીની દિવાલોમાંથી આવતા અજાણ્યા અવાજો વધુ તીવ્ર બન્યા. નંદિની બાળકને છાતી સાથે ચાંપીને કંપતી બોલી, વિનય, મને બચાવો, એ મારી પાછળ આવી ગયો છે. વિનયે હિંમત કરી દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો, પરંતુ દરવાજો જાણે અંદરથી જ કસાઈને બંધ થયો હતો. એ પસીનાથી તરબતર થઈ ગયો. અચાનક જ સામે દિવાલ પર ઝાંખો આકાર દેખાયો, માણસનો પડછાયો, અને એ પડછાયોમાંથી કર્કશ અવાજ ગુંજ્યો, નંદિની, તું મારી જ છે, તું ભાગીને પણ ક્યાં જાશે? નંદિની ચીસ પાડી, મને છોડી દે, તું મારો પતિ નથી, તું તો મારો કસાઈ છે. વિનય ચોંકીને નંદિની તરફ જોયું. તમારો પતિ મરી ગયો નથી ને? નંદિની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. એણે ધીમા અવાજમાં કહ્યું, હા, ત્રણ મહિના પહેલાં એનો એક્સિડન્ટ થયો હતો, પરંતુ એની આત્મા મને શાંતિથી જીવવા દેતી નથી. હું જ્યાં જાઉં છું ત્યાં એની હાજરીનો અહેસાસ થાય છે. આજે તો એની છાયા અહીં પણ આવી ગઈ છે. વિનય સ્તબ્ધ થઈ ગયો. અરે, એટલે જ તમે કહેલું કે ઘર નથી. સાચું કહું તો તમારો પતિ હવે જીવતો જ નથી. નંદિની કંપતા હોઠથી બોલી, હા, પરંતુ એના કુટુંબવાળાઓએ મને દોષ આપ્યો. એમને લાગ્યું કે એનું મૃત્યુ મારા કારણે થયું. એમણે મને બાળક સાથે ઘરમાંથી કાઢી મૂકી. તે દરમિયાન અવાજ વધુ પ્રચંડ બન્યો, તું મારી જ છે. તારા વગર હું અધૂરો છું. બાળક જોરથી રડવા લાગ્યું. અંધકારમાં દિવાલો કંપવા લાગી. વિનયે નક્કી કર્યું કે હવે કંઈક કરવું જ પડશે. એણે ભગવાનના નામે પ્રાર્થના કરી, હે પ્રભુ, આ નિર્દોષ સ્ત્રી અને બાળકને બચાવો. એક ક્ષણે જાણે ચમત્કાર થયો. છાવણીની છતમાંથી તૂટેલો દીવો અચાનક પ્રગટ્યો અને પ્રકાશ ફેલાયો. પ્રકાશ પડતા જ એ પડછાયો ધીમે ધીમે ગાયબ થવા લાગ્યો. નંદિનીના ચહેરા પર આશ્ચર્ય અને શાંતિ દેખાય. વિનય, જુઓ, એ છાયા ઓગળી રહી છે. પ્રકાશ ધીમે ધીમે આખી છાવણીમાં ફેલાયો. અવાજો બંધ થઈ ગયા. શાંતિ છવાઈ ગઈ. વિનયે હળવો શ્વાસ લીધો. હવે ડરવાની જરૂર નથી. એ આત્મા આજે શાંતિ પામ્યો હશે. નંદિની રડી પડી, તમે ન હોત તો આજે હું અને મારું બાળક કદાચ જીવી ન શકતા. તમે અજાણ્યા હોવા છતાં મને જીવનદાન આપ્યું છે. વિનયે નરમાઈથી કહ્યું, બેન, અજાણ્યા હોવા છતાં માણસાઈ સૌથી મોટી ઓળખ છે. સવારે પહેલી કિરણ છાવણીમાં પ્રવેશી. આખી રાતનો અંધકાર જાણે પીગળી ગયો. વિનયે નક્કી કર્યું, હવે હું તમને એક સુરક્ષિત આશ્રયમાં લઈ જઈશ. સમાજ તમારી સાથે જે અયોગ્યતા કરી છે એને સુધારવા માટે કંઈક કરવું પડશે. નંદિનીએ બાળકને ચુંબન આપ્યું અને વિનય તરફ આભારની નજરે જોયું. તે ક્ષણે વિનયને લાગ્યું કે એની એકવીસ વર્ષની નાની ઉંમર છતાં એણે એક જીવનનો સૌથી મોટો પાઠ શીખી લીધો હતો. માણસાઈ અને હિંમત હોય તો અંધકારની સૌથી ઘેરી રાત્રિ પણ કદી સ્થાયી નહીં રહેતી. મિત્રો, આ વાર્તા જે છે કાલ્પનિક છે, તેમાં આવતા પાત્રો પણ કાલ્પનિક છે. અવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેશે. અને અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય. તમારો ખૂબ ખૂબ આભાર.